અરે આઈ જો, આઈ જો, તાપવા આઈ જો, ઠરી જાશો, ઠરી જાશો શિયાળાના. હવે કોકડું થઈ જશો, કોકડું. ઓય, દવાખાનું નહીં હગરે. એટલે મિત્રો, તમારે કોઈ કરવાનું નહીં. સાયકલના ટાયર જૂનો હોય તો ગમે ત્યાંથી લાવી જવાના અને હોજે ઠંડીના ટાઈમે હળગાવાના અને પછી તાપવા બેસવાનું. તમારું જેટલું શરીર એટલું ગરમ થશે ને, ગરમ થશે ને, તો ઠંડી પણ નાહી જાહે. અને 4-4 મીટર તો આજુબાજુ તો થાય, ગરમી ગરમી થઈ જશે. અને પછી છે ને સવારમાં તમારે ગમે ત્યારે ઊભા થો ને તો એક ટાયર હળગાવી જ દેવાનું અને પછી નાહી લેવાનું. અને નાહીને એ પાછા ગરમ પાણીથી નાહવાનું, કેમ કે અત્યારે ઠંડી પડે છે એટલે બીમાર થઈ જા. કોનમ બે ભૂંભળા ગાલી જવાના એટલે આપણા મગજમાં શરદી કે ઠંડી પહે ને. એટલે તમે સવારમાં ચા ગરમ પીવાની, આદુ નોસીને પીવાની પાછી. હા.